કિંજલ દવેનું હિટ સોંગ ચાર ચાર બંગડીવાળી ગાડી ફરી એક વખત વિવાદમાં આવી ગયું છે, ત્યારે હાઈકોર્ટે ગાયિકાને દંડ ફટકાર્યો છે. નમસ્કાર, હું છું આપની સાથે સાયમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. ગુજરાતી ગીત ચાર ચાર બંગડીવાળી ગાડી કેસમાં સિંગર કિંજલ દવેને કોર્ટ દ્વારા એક લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે, તે તો આપ જાણતા જ હશો. પણ શું તમે જાણો છો કે કિંજલ દવેને આ દંડ કયા કારણોસર ફટકારવામાં આવ્યો છે? આ ઓરિજિનલ અને કોપી સોંગમાં શું સામ્યતા છે? આવા સવાલો તમારા મનમાં થતા જ હશે. આવો જાણીએ કે આખરે આ મામલો છે શું. આપણે ત્યાં છેલ્લા કેટલાય સમય નાસભાગ મચી જવા પામી હતી, ત્યારે કાર્યવાહીમાં શું બહાર આવશે તે તો હવે આગામી સમયમાં જ ખબર પડશે. યુટ્યુબમાં એક ગીત રિલીઝ થયું અને ત્યારથી જ આ વિવાદ શરૂ થયો. આ ગીતને અવાજ આપ્યો હતો લોકગાયિકા કિંજલ દવેએ. જો કે બન્યું એવું કે બે હજાર સત્તરના જાન્યુઆરી મહિનામાં રેડ રિબિન એન્ટરટેનમેન્ટ પ્રાઇવેટ લિમિટેડે એક મોટો દાવો કરી દીધો હતો, જેમાં ઓસ્ટ્રેલિયાના કાર્તિક પટેલે આ ગીતની સંકલ્પના નવેમ્બર બે હજાર પંદરમાં કરી અને ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર સોળના રોજ તેમણે કાઠિયાવાડી કિંગ્સની યુટ્યુબ ચેનલ પર વિડીયો અપલોડ કર્યા હોવાનું કહેવામાં આવ્યું હતું. ઓસ્ટ્રેલિયાના કાર્તિક પટેલના ચાર ચાર બંગડીવાળી ગાડી ગીતમાં પણ ચાર બંગડીવાળી ગાડી લઈ દઉં શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ સાથે ઓરિજિનલને ઓડી ગાડીમાં ગીતને ફિલ્માવવામાં આવ્યું છે, તો ગીતની શરૂઆત ગાડીમાં ગુજરાતી ફોક સંગીતથી જ થાય છે. આ સાથે ઓરિજિનલ ગીતમાં થોડા સમય પછી ગાડીમાં અચાનક બ્રેક લાગે છે. વિગતો મુજબ ઓરિજિનલ ગીત રૂઠેલી ગર્લફ્રેન્ડને મનાવવા માટે બનાવવામાં આવ્યું છે અને આ ગીત ગર્લફ્રેન્ડને મનાવવામાં ચાલીસ વીઘા જમીન લઈ દેવાની વાત છે. આ સાથે ઓરિજિનલમાં ગર્લફ્રેન્ડ છેલ્લે માની જાય છે, જે ઓરિજિનલમાં ગીત ઓસ્ટ્રેલિયાના રોડ પર ફિલ્માવવામાં આવ્યું છે. ઓરિજિનલમાં પરંપરાગત સંગીતનો ઉપયોગ થયો છે, તો ગીતોના શબ્દો મૌલિક અને પરંપરાગત છે. આ સાથે ઓરિજિનલમાં ઓસ્ટ્રેલિયામાં પરંપરાગત ગુજરાતી કલ્ચર પણ આવે છે. તો હવે વાત કરીએ કિંજલ દવેના ચાર બંગડીવાળા ગીતની. કિંજલ દવેને આ કોપી ગીતમાં ચાર ચાર બંગડીવાળી ગાડી લઈ દઉં શબ્દનો જ બેઠો પ્રયોગ કરવામાં આવ્યો છે અને આ કોપી ગીતને પણ ઓડી ગાડી પર ફિલ્માવવામાં આવ્યું છે. કોપી ગીતની શરૂઆત પણ ગુજરાતી ફોક સંગીતથી જ થાય છે અને કોપી ગીતમાં પણ ઓરિજિનલની જેમ થોડા સમય પછી ગાડીમાં બ્રેક લાગે છે. જો કે આ કોપી ગીતમાં ગર્લફ્રેન્ડને બદલે બહેન નાના રિસાયેલા ભાઈના સંબંધ બતાવવામાં આવ્યા છે, જેમાં ભાઈ માટે ગામડામાં જમીન અને બંગલો બનાવવાની વાત છે અને નાનો ભાઈ પણ છેલ્લે માની જાય છે. આ કોપી ગીત અમદાવાદના રિંગ રોડ પર ફિલ્માવવામાં આવ્યું છે અને કોપીમાં ઓરિજિનલ ગીતના સરખા જ સંગીતનો ઉપયોગ થયો છે. ગીતના શબ્દો મોટા ભાગે સરખા જ છે. કોપી ગીતમાં પરંપરાગત લગ્ન જેવો માહોલ બતાવવામાં આવ્યો છે. લોકગાયિકા કિંજલ દવે પર ચાર ચાર બંગડીવાળી ગાડી ગીત કોપી કરવાનો આરોપ હતો, જેને લઈ કિંજલ દવેએ કોર્ટમાં માફી પણ માંગી હતી. જોકે કોર્ટે કિંજલની માફી ન સ્વીકારીને એક લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે.
આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.